નમસ્કાર, આપ જોઈ રહ્યા છો DAMDAR News ને હું છું પ્રવીણ ખુમાણ. હાલ આપણે અત્યારે ઉપસ્થિત છે વડોદરા શહેરનું સયાજી બાગ છે, સંકલ્પ ભૂમિ ખાતે ઉપસ્થિત છીએ. અત્યારે તમે જોઈ શકો છો, આજે ત્રેવીસમી સપ્ટેમ્બર સંકલ્પ ભૂમિનો જે કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે, ખૂબ જ મોટી સંખ્યાના અંદર અત્યારે બાબા સાહેબ આંબેડકરના જે અનુયાયીઓ ઉપસ્થિત છે. અહીંયાથી લગભગ આખા દેશ વિદેશથી તમામ બાબા સાહેબના જે સંકલ્પ છે, સંગઠિત રહો અને શિક્ષિત બનોના જે એમના જે સંકલ્પો જે છે એ સંકલ્પને ક્યાંક ને ક્યાંક સાકાર કરવા માટે અત્યારે ખૂબ જ મોટી સંખ્યાના અંદર અહીંયા બાબા સાહેબ આંબેડકરના અનુયાયીઓ ઉપસ્થિત છે. આપણે એમની સાથે પણ વાત કરીએ. પ્રથમ તો શું નામ છે સર?
સુરેશ તપોધન.
શું કહેશો આજના સંકલ્પ દિવસને લઈને, શું સંકલ્પ લઈને આવ્યા છે?
સંકલ્પના દિવસે બાબા સાહેબે સંકલ્પ લીધા સાથે દલિત સમાજનો તો ઉદ્ધાર કર્યો જ કર્યો, પણ જે ખરેખર બિન દલિત લોકોને વધારે ઉદ્ધાર કર્યો, કેમ કે એમને સંકલ્પ કરીને એમને શિષ્ટાચાર શીખવાડ્યું કે તમે શિષ્ટાચારમાં રહો અને જે દલિતો જોડે જે પણ આગળ કરેલું છે એ બધાને ખબર પડે કે આવી રીતે ના કરાય. અને મારું છે ને આ સંકલ્પ દિવસના દિવસે એ ખાસ કહેવું છે કે દરેક સમાજના અને બધા દલિત બિન દલિત લોકોએ એમની માતાઓને કહેવાનું છે કે એમના બાળકોને જે પણ ફિમેલ લોકો જન્મ લે છે એમને કહે કે તમને સમાનતાનો અધિકાર બાબા સાહેબે અપાયો છે, તો જ આ સમાજની અંદર દલિત લોકોનું વર્ચસ્વ અને એમનું સન્માન વધશે. બહુ માતાઓને ખબર જ નથી કે હમણાં આજકાલ તમે જોયું હશે કે અફઘાનિસ્તાનની અંદર જે માતા બહેનોની જે પોઝિશન છે એ પોઝિશન પહેલાં પણ હતી ભારતમાં, પણ એ પોઝિશન બદલનાર કોણ હતું? તો બાબા સાહેબ હતા. પણ હજુ સુધી બહુ માતા બહેનો જે નોકરી કરે છે એમને ખબર જ નથી કે અમને સમાનતાનો હક કોણે અપાયો, તો બાબા સાહેબે અપાયો. જ્યારે એ ખબર પડશે ત્યારે જ બધા, અત્યારે ખાલી દલિત લોકો વધારે દેખાય છે, બિન દલિત ઓછા દેખાય છે. જે દિવસે બિન દલિત લોકો આ પ્રોગ્રામ કરતા થઈ જશે ને ત્યારે ખરેખર આપણે એવું સમજીશું કે બાબા સાહેબના છે જે એ સાકાર થાય.
સંકલ્પ
Thank you.
Okay, તમે કઈ કહેશો?
आप कुछ बोलेंगे?
आप कुछ बोलेंगे?
आप कुछ बोलेंगे?
यस.
आज के पवित्र दिन हाँ, कोई बात नहीं।
मैं हिंदी हिंदी Yes, yes. Actually, in India there was lot of discrimination. मेरा नाम है के Bhaskaran, Chief General Manager, Geophysics. जो भारत में caste, creed and discrimination, it was going on very tremendously. It particularly for S C S T, they were not allowed for taking water in the public uh, tank, or uh, they were not allowed to go for education.
But now the things has changed. The Baba Saheb movement has become like a tsunami or earthquake. It has turned everything. Now we can see the many people, thousands of lakhs of people assembling here to mark the Sankalp Divas. Thank you.
Okay, જે પ્રકારે અત્યારે એમણે પણ વાત કરી કે બાબા સાહેબની સુનામી અત્યારે અહીંયા તમને દેખાઈ રહી છે. ખૂબ જ મોટી સંખ્યાના અંદર બાબા સાહેબના અનુયાયીઓ અહીંયા ઉપસ્થિત છે. આજનો જે સંકલ્પ દિવસ છે, સંકલ્પને સાકાર કરવા માટે અને બાબા સાહેબે જે જે અધિકારીઓ આપણને આપ્યા છે એના વિશે લોકોને પણ જાગૃત થાય એ બાબતે અહીંયા અત્યારે ખૂબ જ મોટી સંખ્યાના અંદર આખા દેશના અલગ અલગ રાજ્યોના લોકો અહીંયા આવીને પહોંચ્યા છે અને અત્યારે અલગ અલગ જે સંગઠનો છે એમને પણ અત્યારે પોતાના બેનરો લગાવી અને ક્યાંક ને ક્યાંક પોતાની એક અત્યારે જે આજના પવિત્ર દિવસે હાજરી બતાવી રહ્યા છે. અત્યારે અહીંયા બીજા બધા લોકો પણ આવ્યા છે, આપણે એમની સાથે પણ વાત કરી અને એમના પણ વ્યૂ લે લઈશું. અને આગળ જે પ્રકારે અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે આ જે સયાજી બાગ છે, સયાજી બાગના અંદર ખૂબ જ બાબા સાહેબ આંબેડકરને લગતી ઘણી બધી એવી કૃતિઓ પણ એના પણ સ્ટોલ લગાવવામાં આવ્યા છે. અત્યારે હાલ તો સ્ટેજ પર ભાષણો ચાલુ રહ્યા છે. બાબા સાહેબના જે અનુયાયીઓ છે દેશ વિદેશથી આવ્યા છે, અત્યારે પોતાના જે ભાષણો કરી રહ્યા છે. અત્યારે ખૂબ જ મોટી સંખ્યાના અંદર અત્યારે લોકો અહીંયા ઉપસ્થિત છે. આપણે આગળ પણ જઈએ. હવે આજના જે કાર્યક્રમને લઈને શું કહેશો?
આમ તો લગભગ આજના કાર્યક્રમ વિશે બધાને ખબર છે કે ત્રેવીસ સપ્ટેમ્બર ઓગણીસો ને સત્તરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ જગ્યા પર બેસીને સંકલ્પ લીધો હતો કે મેં જે છૂઆછૂતનો સામનો કર્યો છે અને મેં જે સંઘર્ષો કર્યા છે ભણવા માટેના અને પાણી પીવા માટેના હરેક સંઘર્ષો એ મારા મારા સમાજને નથી કરવા દેવા, એટલા માટે એણે અહીંયા જે સંકલ્પ લીધો હતો, આજે એ દિવસ છે અને લગભગ આખા ભારતમાંથી અહીંયા એ અનુસૂચિત જાતિ સમાજના લોકો આવે છે. હું એક સ્પષ્ટ વક્તા તરીકે એક વાત કરીશ કે મને ક્યારેય કોઈને સારું લગાડવાની વાત નથી હોતી, પણ મને જે યોગ્ય લાગે એ હું ગમે ત્યારે ગમે તેની સામે બોલું છું. આજ મેં અહીંયા આવ્યો, મને ખુશી છે કે આટલા બધા લોકો આવીને અહીંયા બાબા સાહેબને પ્રણામ કરે છે, મળે છે. પણ એક વાતનું દુઃખ એ છે કે જે આવે છે ને પોતાનું સંગઠનનું બેનર લઈને આવે છે. તો આ બેનરવાદ બંધ કરી અને આપણે ભેગા ક્યારે થશું? જો આ એકલો તમને આટલા બધા હક અધિકારો દેવડાવી દેતો હોય તો તમે બધા ભેગા મળી અને હજી તમારા પોતાના હક અધિકારો મેળવી નથી શક્યા. તો આના માટે હું ખાલી એટલું જ કહીશ કે આજના દિવસે તમે બધા અહીંયા સંકલ્પ લ્યો કે અમે બધા જે આ સિંગલ સિંગલ સંગઠનો બનાવીને બેઠા છીએ, અમે બધા એક સાથે મળી અને અનુસૂચિત જાતિ સમાજને એના હક અને અધિકારો મળે તો સંકલ્પ લે છે.
જી ચોક્કસ. આ હતા વસંતભાઈ ચાવડા. એમનું પણ કેવું છે કેવું છે કે અત્યારે તમે જોઈ શકો છો ખૂબ જ મોટી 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 સંખ્યાના અંદર અલગ અલગ બેનરો લગાવવામાં આવ્યું છે. એ બેનરોની જગ્યાએ બાબા સાહેબે જે પ્રકારે સંગઠિત રહેવાની વાત કરી હતી એ જ પ્રકારે અત્યારે આપણે બાબા સાહેબની પ્રતિમાની નીચે ઊભા રહી અને સર્વ એક થઈ અને સંગઠિત રહેવું જોઈએ કે નહીં કે અલગ અલગ આપણા બેનરો લગાવીને આપણે એના અંદર એક વિભાજનનું આ એક આપણે દ્રશ્ય ઉપસ્થિત કર્યા કરી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. એટલે અત્યારે એમનું પણ ખૂબ જ સરસ કહેવાનું છે કે ક્યાંક ને ક્યાંક હજુ પણ આપણે જે એક માનસિકતા છે એ માનસિકતાથી બહાર નીકળવું જોઈએ અને બાબા સાહેબની જે પ્રતિમા છે એ પ્રતિમાની નીચે ઊભા રહી અને આપણે બધા એક છે, એકત્રિત છે, સંગઠિત છે, એ જ પ્રકારનું આપણે અહીંયા બતાવવું જોઈએ.